મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે પાટણના પ્રવાસે. જિલ્લામાં રૂપિયા 110 કરોડના વિકાસ કાર્યોનું લોકાર્પણ કરશે. સાંતલપુર તાલુકામાં વિકાસ કાર્યને ખુલ્લા મૂકશે. ચામુંડા મંદિર ખાતે કરશે લોકાર્પણ અને ખાતમુહૂર્ત. ગૃહ રાજ્યમંત્રીએ ઉચ્ચ પોલીસ અધિકારીઓને ટકોર કરી છે. રાજ્યમાં કેબ ટેક્સીની સમસ્યા નિવારવા માટે સૂચના આપી છે. પાર્કિંગ સહિતના પ્રશ્ને ટ્રાફિક નિયમન ભંગ અંગે કાર્યવાહી કરો. એરપોર્ટ, રેલવે અને બસ સ્ટેશન પર વાહન ચાલકો સામે કાર્યવાહી કરો. ગૃહ રાજ્યમંત્રીના અધ્યક્ષસ્થાને ગાંધીનગર ખાતે બેઠક યોજાઈ હતી. બેઠકમાં ઉચ્ચ પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.